આશરે 1.5 વર્ષ ઉપરાંત સમય દરમિયાન ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે પુરુષનું મર્ડર થયું હતું, જેમાં આરોપી તરીકે મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. ટ્રાયલ આરોપી તરીકે એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા અને વકીલની ધારદાર દલીલો રજૂઆતોને પગલે સિનિયર વકીલ આરિફ મકરાણીના માર્ગદર્શન હેઠળ તેઓના જુનિયર વકીલ સુનિલભાઈ વસાવાની દલીલોને ગ્રાહ્ય રાખીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કર્યો હતો. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે ચકચારી બનેલા મર્ડર કેસ તારીખ 18મી ડિસેમ્બર 2022ના રોજ ગામ સિદ્ધપુર, તાલુકા ડભોઈ, જિલ્લા વડોદરામાં મરણ જનાર જયેશભાઈ નારણભાઈ રોહિતનું મૃત્યુ થયેલું હતું અને આરોપીના વાડામાં મૃતદેહ મળી આવ્યો હતો. જેના અનુસંધાને ડભોઈ પોલીસે આરોપી કૈલાશબેન કમલેશભાઈ વસાવા વિરુદ્ધ ઇપિકો કલમ 302, 114 મુજબ ગુનો રજીસ્ટર્ડ થયેલ, જે બાદ ડભોઈ પોલીસે ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરેલ, જે બાદ કેસનો ટ્રાયલ આરોપી તરફે વકીલ શ્રી સુનિલ વસાવા નાઓએ તેઓના સિનિયર વકીલ આરીફભાઈ મકરાણીના માર્ગદર્શન હેઠળ ટ્રાયલ કેસ ચલાવેલ, જેમાં આરોપીના વકીલ સુનિલ વસાવા નાઓની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખીને નામદાર કોર્ટે આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરે.
તારીખ 18/12/2022ના રોજ મોજે ગામ સિદ્ધપુર, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા ના ગામે મરણ જનાર જયેશભાઈ નારાયણભાઈ રોહિતનું મૃત્યુ થયેલું હતું. જેના અનુસંધાને ડભોઈ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર થતાં આરોપી કૈલાસબેન કમલેશભાઈ વસાવાની ધરપકડ કરી નામદાર કોર્ટમાં રજૂ કરતા તેઓને જ્યુડિશિયલી ખાતે મોકલી આપેલા હતા. ત્યારબાદ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબની કોર્ટમાં ચાર્જશીટ દાખલ થતાં સંપૂર્ણ ટ્રાયલ ચાલી જતા નામદાર કોર્ટમાં આરોપી તરફે અમોએ જે દલીલો કરી હતી, જે દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર કોર્ટ દ્વારા આરોપીને શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવીને છોડી મૂકવાનો હુકમ કરેલો છે, જે હુકમનો અમે આભાર માનીએ છીએ. તેમજ મારી સાથે સદર કેસમાં મહેનત કરે અને મને સપોર્ટ કરનાર તમામ વકીલ મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે ન્યાયપાલિકાનો હું આજરોજ આભાર વ્યક્ત કરું છું.
વર્ષ 2022ના અરસામાં સિદ્ધપુર ગામે 302નો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. તે ગુનાના કામે પોલીસે આરોપીઓને અટક કરીને તેના વિરુદ્ધ ચાર્જશીટ કરવામાં આવેલું, પરંતુ તે ગુનામાં આ આરોપીઓની સંડોવણી ન હતી. ડભોઈના એડવોકેટ શ્રી એસ.એલ. વસાવાના આ ગુનાનો ટ્રાયલ ચલાવેલો અને તે ગુનાનો સંપૂર્ણ ટ્રાયલ તેઓએ ચલાવી અને આરોપીઓને શંકાનો લાભ આપી અને તેઓને નિર્દોષ છોડી મૂકવામાં આવેલા છે, જેથી ન્યાયપાલિકાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. અને આરોપીઓની ખોટી રીતે સંડોવણી કરેલી હોય તેથી આરોપીઓને શંકાનો લાભ આપીને નામદાર કોર્ટે છોડી મૂકેલા છે.